નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
એસજી ઈંગ્લીશ મીડિયમ સ્કૂલમાં એક્ઝિબિશન અને વાલી મીટિંગ યોજાઈ. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત શ્રીમતી એસજી ઈંગ્લીશ મીડિયમ સ્કૂલમાં વિદ્યાર્થીઓની આંતરિક પ્રતિભાને બહાર લાવવા માટે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ દરેક વિષયના મોડેલ પ્રોજેક્ટ રજૂ કરી તેના પર ખૂબ જ સુંદર શૈલીમાં સ્પીચ આપી દરેક વાલીઓને ખુશ કરી દીધા હતા. વિદ્યાર્થીઓએ નોન ફાયર કુકિંગના વિવિધ સ્વાદિષ્ટ ખાદ્ય પદાર્થોના પણ સ્ટોલ નાખ્યા હતા. એક્ઝિબિશન એ વિદ્યાર્થીઓને આકર્ષક મોડલ દ્વારા અભિવ્યક્ત કરવામાં મદદ કરે છે, વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં વધારો થાય છે અને વિદ્યાર્થીઓની સર્જનાત્મક પ્રતિભાનું અન્વેષણ થાય છે અને વિદ્યાર્થીઓનું જ્ઞાન ફક્ત પુસ્તકો પૂરતું સીમિત ન રહેતા બહારનું જ્ઞાન પણ તેમાં ખીલે છે અને દરેક પ્રશ્નના નિરાકરણ લાવવાનું પણ શીખી શકે છે. આ સાથે ચોથી વાલી મીટિંગનું પણ આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિદ્યાર્થીઓના વિવિધ ક્ષેત્રોના પરિણામથી વાલીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાને લઈને ગાંધીનગર જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા નિમણૂક કરાયેલા વિવિધ નોડલ ઓફિસરોની એક બેઠક જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી એમ કે દવેના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ ઉપસ્થિત નોડલ અધિકારીઓને સોંપવામાં આવેલી કામગીરી સંદર્ભે વિચાર વિમર્શ કર્યો હતો અને ચૂંટણીલક્ષી કામગીરી સંદર્ભે સતત અપડેટ રહીને વહેલી તકે આનુષાંગિક કામગીરી પૂર્ણ કરવા જણાવ્યું હતું. ખાસ કરીને ચૂંટણીલક્ષી કામગીરી સંદર્ભે પ્રથમ વખત નોડલ અધિકારી તરીકે કાર્ય કરી રહેલા અધિકારીઓને તેમની કામગીરી સંદર્ભે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આગામી સમયમાં યોજાનારી લોકસભાની સામાન્ય ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં પારદર્શિતાથી યોજાય તે માટે નોડલ અધિકારીઓને પરસ્પર સંકલન દ્વારા વધુ સારી કામગીરી કરવા જિલ્લા કલેક્ટરશ્રીએ અનુરોધ પણ કર્યો હતો. આ અવસરે જિલ્લા કલેક્ટરશ્રીએ વિવિધ અધિકારી, કર્મચારીઓને સમય મર્યાદામાં ચૂંટણી સંબંધિત તાલીમ આપવા, વિવિધ સમિતિઓની રચના કરવા સહિતની કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ થાય તેની તકેદારી રાખવા આગ્રહપૂર્વક જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે મોદી, નિવાસી અધિક કલેક્ટર શ્રી દિગંત બ્રહ્મભટ્ટ, જુદા જુદા નોડલ ઓફિસર્સ, મદદનીશ ચૂંટણી અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. શિવરંજની, ગાંધીનગર. ગુજરાતી ભાષાના વિવિધ પાસાના સંરક્ષણ, સંવર્ધન માટે ભેખધારી કામ બાવન વર્ષથી કરે છે. તારીખ નવ ફેબ્રુઆરી ચોવીસના રોજ ગુજરાત સંગીત નાટક અકાદમી આર્થિક સહયોગથી ગુજરાતી ભાષાના ગૌરવવંતા પૌરાણિક ગુજરાતી ગીતોના ખજાનાને પટારા માંથી ઉલેચી જલસો માણ્યો. આ કોન્સેપ્ટની વિશેષતા એ રહે છે કે એમાં ગીત, ગઝલ, ભજન, લોકગીત, રમતિયાળ રચના, ગરબા અને શાસ્ત્રીય રાગ આધારિત રચનાઓનો વિશાળ ખજાનો ભરપૂર માત્રામાં મળે. આવા વિશાળ ખજાનાને આપણી નવી પેઢીના ઘરેણાં સમાન ગાયકો ગાર્ગી વોરા, પ્રહર વોરા અને આનલ વસાવડાએ ખૂબ સરસ પ્રસ્તુતિથી ઉલેચી કાર્યક્રમને ચારને બદલે અગણિત ચાંદ લગાવી દીધા. એમાં શ્રી રઈશ મનિયારના રસિક અને અભ્યાસપૂર્ણ સંચાલનથી એકદમ જમાવટ થઈ ગઈ.
ભાગ્યે જ એવો કાર્યક્રમ હશે કે જેમાં દરેક પ્રસ્તુતિને વન્સ મોર આપવા પ્રેક્ષકો તત્પર હોય. આવા કાયમી યાદગીરી રહે એવા કાર્યક્રમને માણી તરબતર થયેલા ગુણીજનોએ મધરાતે કલાકારોને સ્ટેન્ડિંગ ઓવેશન આપ્યું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.